ઇતિહાસની સૌથી નિર્ભીક અને અદ્વિતીય શહાદત તરીકે ઓળખાતા દશમ ગુરુ સાહિબ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના સાહિબજાદાઓના શૌર્ય અને બલિદાનને સ્મરણ કરવા વીર બાળ દિવસ નિમિત્તે સુરતના કડોદરામાં ગુરુદ્વારા ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ઇતિહાસની સૌથી નિર્ભીક અને અદ્વિતીય શહાદત તરીકે ઓળખાતા દશમ ગુરુ સાહિબ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના સાહિબજાદાઓના શૌર્ય અને બલિદાનને સ્મરણ કરવા વીર બાળ દિવસ નિમિત્તે સુરતના કડોદરામાં ગુરુદ્વારા ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે કડોદરા નગર ભાજપના પૂર્વ અધ્યક્ષ અંકુર દેસાઈ, સંગઠન પ્રમુખ કિરણભાઈ પરમાર સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો તથા શ્રદ્ધાળુઓ કડોદરા ગુરુદ્વારા પહોંચ્યા હતા. તમામ ઉપસ્થિતોએ ગુરુદ્વારામાં શીશ નમાવી દશમ ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના સાહિબજાદાઓ સાહિબજાદા બાબા અજીતસિંહ, બાબા જુઝારસિંહ, બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહના અદમ્ય સાહસ, ધર્મનિષ્ઠા અને બલિદાનને કોટી કોટી નમન કર્યું હતું.
ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। आज बाल दिवस के मौके पर सूरत जिले से बीजेपी के अध्यक्ष आए थे। इन सभी का हमारे गुरुद्वारा प्रबंधक कमेटी की तरफ से हार्दिक स्वागत है। सभी ने आकर गुरु ग्रंथ साहब को नतमस्तक हुए और लंगर प्रसादा छका। हम सभी को बहुत खुशी हुई इनके आने की। इनका धन्यवाद। वाहिगुरु जी का खालसा, वाहिगुरु जी की फतेह।
આજ રોજ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છવ્વીસ ડિસેમ્બરના રોજ શીખ ધર્મના દસમા ગુરુ ગુરુ ગોવિંદ સિંહજીના પુત્ર સાહિબજાદાઓના શહાદતની યાદમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યકર્તા દ્વારા આજ રોજ ગુરુદ્વાર કડોદરા ગુરુદ્વારના આજુબાજુના ગામના વિસ્તારના કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તા દ્વારા નમન કરવામાં આવ્યું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.